સાધલી ગામે બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો હાથ ફેરો કરી પલાયન થતા ચકચાર. sinor તાલુકાના સાધલી ગામે ટીંબરવા જવાના રસ્તે આવેલા સહયોગ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડ 17,000 તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થતાં પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મકાન માલિક પ્રસંગ પતાવી રાત્રિના ઘરે પરત ફરતા ઘરમાંથી ત્રણ ઈસમો નીકળતા જોઈ માલિકે બૂમ પાડતા ચોરો ભાગવા લાગ્યા હતા. મકાન માલિકે હિંમત દાખવી પીછો કરતા એક ચોર ઈસમનો મોબાઈલ પડી જતા મોબાઈલ ફોન પોલીસ સ્ટેશન જમા કરાવ્યો છે, જેને લઈ ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને મદદ મળશે. ચોરી અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ અકરમ સૈયદ છે. હું મારા ભાઈના પ્રસંગમાં ગયો હતો, ત્યાં એના છોકરાની બર્થડે હતી ત્યાં ગાડી. તો પાદરાથી જ્યારે અમે રિટર્ન આવ્યો તો મારું ઘરના દરવાજા ખુલ્લા હતા, જારી ખુલ્લી હતી ને એક જે ચોર હતો એ ચોર અહીં ગાડી ઊભો હતો પથ્થર લઈને. જેવો એને મને જોયો, એને મને પથ્થર માર્યો, મેં હટી ગયો. પછી અમારું હમાહમી થયું તો મારા ઘરમાંથી બીજા ત્રણ નીકળ્યા, ટોટલ ચાર ચોર હતા. એમાં હમાહમી પથ્થર મારતો હતો તો એ લોકો પછી મેં બૂમો પાડીને ચોર ચોર ચોર, તો એ લોકો નાઠા તો એમનો મોબાઈલ પડી ગયો છે. ને મારા ઘરમાંથી એક સોનાનું ડોક્યું ગયું છે, કાનના એ ગયા છે ને છરા ગયા છે. 17,000 કેશ હતી એ ગઈ છે.
તમે કઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા, સાધલીમાં અમે લખાઈ દીધી છે ફરિયાદ.
જાણવા મુજબ અહીંયા એવું જાણવા મળ્યું છે કે ચોરનો કંઈ ફોન કંઈ પડી ગયેલો છે એવું કંઈ?
હા, જે હમાહમી થયું જ્યારે ચોર કૂદીને ભાગવા ગયા મારા ઘરેથી, તો એમાંથી એક ચોરનો મોબાઈલ પડી ગયો છે. એ મોબાઈલ મારી પાસે હતો તો મેં સાધલી પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યો છે.